ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉમરેઠમાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જતા રસ્તા ઉપર ભરાયેલા 1.5 ફૂટ જેટલા પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવાની ફરજ પડતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો. ઉમરેઠ પાલિકાના પાપે પાણીમાંથી નીકળી સ્મશાન યાત્રા. શહેરના સુથારી નાળ સીમ વિસ્તારની આ ઘટના સામે આવી છે. સુથારી નાળ સીમ વિસ્તારમાં 400 જેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહથી આ વિસ્તારમાંથી નથી ઓસર્યા વરસાદી પાણી. વરસાદી પાણી નહીં ઓસરતા મોહનભાઈ નામના વૃદ્ધની સ્મશાન યાત્રા ભરાયેલા પાણીમાંથી કાઢવાની ફરજ પડી. પાલિકા તંત્ર સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જી હા દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે ઉમરેઠમાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જતા 1.5 ફૂટ જેટલા પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવાની લોકોને ફરજ પડી હતી. લોકોનો ત્યાં વસવાટ કરતા લોકોનો આ ઘટનાથી રોષ ભભૂકી ઉઠ્યો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।